અમદાવાદમાં દેવાંગ મહેતા IT awards 2025 તથા મેવરિક ઇફેક્ટ AI challenge 2025નું આયોજન કરાયું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ સ્વ. દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવે છે, જે એક દૂરદર્શી લીડર હતા. અમદાવાદના ઔડા ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ, ડીએમએફટી દ્વારા National Association of Software and Services Companies અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જીટીયુ ના સંયુક્ત પ્રયાસોથી આ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાંગ મહેતાની જન્મજયંતિ પર દર વર્ષે આયોજિત, તેઓ તેમના વારસાની ઉજવણી કરે છે અને ભારતમાં IT નેતાઓની આગામી પેઢીને પ્રેરણા આપે છે. આ સાથે જ દેવાંગ મહેતા મેમોરિયલ લેક્ચર 2025નું આયોજન કરાયું હતું, જેના મુખ્ય વક્તા ડોક્ટર આનંદ દેશપાંડે હતા. Department of Science and Technology, Government of Gujarat તથા ગુજરાત Information Limited, a Government of Gujarat company ના સહયોગથી આયોજિત આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ગુજરાતમાં ઇજનેરો માટે ટેલેન્ટ પૂલ બનાવવાનો અને ભાવિ મેરિટોરિયસ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સમક્ષ પ્રદર્શિત કરવાનો, કૌશલ્યના અંતરનું મૂલ્યાંકન કરવાનો અને પ્રદેશના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપવાનો છે. આ પ્રતિષ્ઠિત દેવાંગ મહેતા IT એવોર્ડ્સની 13મી આવૃત્તિ છે, જે ગુજરાતના IT ક્ષેત્રની અનન્ય યુવા પ્રતિભાને ઓળખવા અને પ્રોત્સાહિત કરવા માટે રચાયેલ પ્લેટફોર્મ છે.